તો Rajkot શહેરના ભાજપ દ્વારા નવા સંગઠન માળખાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં શહેર ભાજપના ઉપાધ્યક્ષ પદે ક્ષત્રિય સમાજના અગ્રણી એવા વિરેન્દ્રસિંહ ઝાલાને રિપીટ કરવામાં આવ્યા છે. વિરેન્દ્રસિંહની નિમણૂકને લઈને Rajkot શહેર ભાજપના નવા સંગઠનના હોદ્દેદારોએ વિરેન્દ્રસિંહ ઝાલાને શુભકામનાઓ પાઠવી હતી.
Rajkot શહેર ભાજપના નવા માળખામાં દરેક સમાજના લોકપ્રિય અને ક્ષત્રિય સમાજના અગ્રણી તેમજ GTPL પાર્શ્વ કેબલ નેટવર્કના ડાયરેક્ટર ઉપરાંત GTPL ની Gujarat News ચેનલના બિઝનેસ હેડ વિરેન્દ્રસિંહ ઝાલાની શહેર ભાજપના ઉપપ્રમુખ તરીકે સતત ત્રીજી વાર વરણી કરવામાં આવી છે. વિરેન્દ્રસિંહ ઝાલાની ફરીથી ઉપાધ્યક્ષ પદે નિમણૂક થતાં Rajkot શહેર ભાજપના પ્રમુખ કમલેશ મીરાણી સહિત નવી ટીમ દ્વારા વિરેન્દ્રસિંહ ઝાલાના નિવાસસ્થાને જઈને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શહેર ભાજપના આગેવાનોએ વિરેન્દ્રસિંહના ખબર અંતર પૂછ્યા હતા.
પહેલાં તો વિરેન્દ્રસિંહ ઝાલાને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરું કે જલ્દીથી સ્વસ્થ થાય. ઘણા સમયથી વિરેન્દ્રસિંહ એ પોતે બીમારીમાં છે, પણ વિરેન્દ્રસિંહ એનું પણ મોટું યોગદાન પાર્ટીમાં રહ્યું છે, ત્યારે એને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી સંગઠનમાં વિરેન્દ્રસિંહ કામ કરી રહ્યા છે, ત્યારે વિરેન્દ્રસિંહ જેવું એક નામ એ પણ પાર્ટીમાં મળ્યું છે, ત્યારે ફરીથી વિરેન્દ્રસિંહ જલ્દીથી સ્વસ્થ થાય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યમાં લાગે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
વિરેન્દ્રસિંહ ઝાલાની ફરીથી ઉપાધ્યક્ષ પદે નિમણૂક થતાં વિવિધ સમાજના આગેવાનો શુભકામનાઓ પાઠવી રહ્યા છે. ત્યારે Gujarat રાજપૂત કરણી સેનાના આગેવાનોએ પણ વિરેન્દ્રસિંહને શુભકામનાઓ પાઠવી હતી અને સન્માન કર્યું હતું.
આજ રોજ Rajkot શહેર ભાજપનું નવું માળખું જાહેર થતાં ક્ષત્રિય સમાજના અગ્રણી અને સેવાભાવી અગ્રણી એવા શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા આજે ત્રીજી ટર્મમાં ભાજપના શહેરના માળખામાં ઉપપ્રમુખ તરીકે એમાં એમની નામ જાહેર થતાં આજે શ્રી રાજપૂત કરણી સેનાની આખી ટીમ એમને શુભેચ્છા પાઠવવા આવી છે. અને આજની તારીખે હું શ્રી રાજપૂત કરણી સેના વતી શ્રી વિરેન્દ્રસિંહ ઝાલાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓ રાજકીય ક્ષેત્રે ખૂબ ખૂબ આગળ વધે. એ ઉપરાંત મા આશાપુરા અને મા શક્તિને પ્રાર્થના કરું છું કે તેમનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે.
Rajkot શહેર ભાજપના આગેવાનો અને કરણી સેનાના આગેવાનો દ્વારા વિરેન્દ્રસિંહજીને ફુલહાર પહેરાવીને ત્રીજી વાર શહેર ભાજપના ઉપાધ્યક્ષ બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને વિરેન્દ્રસિંહના સારા આરોગ્ય માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. આ તકે વિરેન્દ્રસિંહ ઝાલાએ શુભકામનાઓ પાઠવનાર શહેર ભાજપના આગેવાનો અને સૌ શહેરીજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે સુજય ઠુમ્મર, Rajkot.